હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આ સ્લાઇસ જોઈને તમને શું લાગે છે? હા, pizza જ છે. પણ આજે આપણે કોઈપણ જાતના લોટનો ઉપયોગ કર્યા વગર pizza રેડી કરવાના છે. તો ચલો મારી સાથે મારા કિચનમાં જોઈ લઈએ કેવી રીતે બને છે એ pizza. એના માટે આપણને જોઈશે 1.5 કપ રવો, 2 મોટી ચમચી દહીં લઈએ છે અને એમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીએ છીએ. અત્યારે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીએ છીએ, પછી આપણને જરૂર લાગશે તો આપણે વધારે પાણી એડ કરશું એમાં. હવે એને મિક્સ કરી લઈએ. અત્યારે જ આપણને પાણીની જરૂર જણાય છે. ફરી એમાં આપણે 1/4 ગ્લાસ જેટલું પાણી એડ કરીએ છીએ અને મિક્સ કરી લઈએ. હવે આપણે આને 15 મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. થોડું પાણી એડ કરીએ છીએ. 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે એમાં વેજીટેબલ એડ કરીએ. 2 ચમચી મકાઈના દાણા લીધા છે, 2 ચમચી કેપ્સિકમ લીધા છે, 1 ચમચી ચીલી ફ્લેક્સ લઈએ છે, 1 ચમચી ઓરેગનો લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લઈએ. હવે એમાં 1 ચમચી ઈનો એડ કરીએ છે. ઈનોને એક્ટિવેટ કરવા આપણે થોડું પાણી એડ કરીએ છીએ ને મિક્સ કરી લઈએ. હવે આપણે ખીરાને સ્ટીમરની પ્લેટમાં લઈ લઈએ. સરખું ફેલાવી દઈએ એને. ઉપરથી pizza સોસ એડ કરીએ છીએ. હવે એને આખામાં ફેલાવી દઈએ. pizza સોસ લગાડાઈ ગયો છે. હવે આપણે ઉપરથી વેજીટેબલ્સ મૂકી દઈએ છે.
ઉપરથી ચીઝ નાખીએ છીએ આપણે. તમે અહીંયા મોજરેલા ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે ઉપરથી pizza પાસ્તા મસાલો એડ કરીએ છીએ. ઉપરથી ચીલી ફ્લેક્સ પણ એડ કરીએ છીએ. હવે એને 10થી 12 મિનિટ માટે આપણે સ્ટીમ કરી લઈએ. pizza dhokla સરસ મજાના સ્ટીમ થઈ ગયા છે. સરસ મજાના pizza dhokla તૈયાર છે. છે ને યુનિક એવા dhokla અને યુનિક એવા pizza. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.